હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અરબ સાગર અને બંગાળમાં ઉપસાગરમાં ભેજથી જે વાદળો છવાયા છે તેને લીધે હવે એશિયાના ઠંડા પવનના કારણે ઠંડી વધુ અનુભવાઈ રહી છે. આજથી જ ગાત્રો થીજવતી ઠંડી અનુભવાશે તેવું તેમણે કહ્યું. ઓગણત્રીસ ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધશે. સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ડિસેમ્બર અંત અને જાન્યુઆરીની શરૂઆતમાં લો પ્રેશર બનશે અને આ સિસ્ટમ મજબૂત બની આગળ વધશે તો રાજ્યમાં વરસાદ પણ પડી શકે છે. બે હજાર ચોવીસની શરૂઆતમાં ગુજરાતમાં માવઠું પડશે તેવી આગાહી કરાઈ છે. એકથી પાંચ જાન્યુઆરી સુધી વરસાદ વરસી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ.
પચીસ ડિસેમ્બર પછી ઠંડીની શક્યતા વધુ રહેશે અને ગાત્રો સ્થિતિની ઠંડી પડશે. ઓગણત્રીસમી ડિસેમ્બર ઠંડીનો ચમકારો આવશે. દસ અગિયાર જાન્યુઆરી ઠંડીનો ચમકારો આવશે. ચોવીસમી જાન્યુઆરી ઠંડીનો ચમકારો આવશે. એટલે જાન્યુઆરી માસ આ વખતે ઠંડો રહેશે. આ ડિસેમ્બરના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળ ઉપસાગર બંનેમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે અને જેની ગતિવિધિ છે કે દક્ષિણ ભારતથી કર્ણાટકથી માંડીને મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો સુધી થવાની શક્યતા રહેશે અને તેનો ભેજ લગભગ ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરનો ભેજ પણ ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે.